તો કવિ કાગે પૂછ્યું કે તમે આહીરો શું છો? તો આપાએ હસતા હસતા ખૂબ સરસ સરસ જવાબ આપ્યો કે ઘટે તો જિંદગી ઘટે, ઘટે તો જિંદગી ઘટે, પણ આહીરોનું માન મફોને મર્યાદા વટ વચન અને વેર કદી ન ઘટે. મિત્રો, મને એવું કેમ લાગે છે કે જે હું બોલી રહી છું અને હમણાં મેં જે રજૂઆત કરી તેને તમે બધા વક્તવ્ય કે નાટક સમજી રહ્યા હશો, એ ખ્યાલ તમે કાઢી નાખજો. પરંતુ આ કોઈ વક્તવ્ય કે નાટક તો નથી જ, પરંતુ આ તો એક સત્ય ઘટનાની વાત છે અને આવું એક જ વખત નથી બન્યું. 1947માં પણ મોરસોથી લઈને કારગિલ સુધી, જેમાં ટાઈગર હિલ પર યોગેન્દ્રસિંહ યાદવ પરમવીર ચક્ર હતા, તેને પણ આ જ રીતે બલિદાન આપ્યું હતું. હાલમાં 26 કરોડ આહીરો આ રેજિમેન્ટની માંગણી કરી રહ્યા છે. આપણા આહિર સમાજ પાસે એવો તો શું ઇતિહાસ છે કે આપણે ગર્વથી એક આહિર રેજિમેન્ટની માંગણી કરી શકીએ? દુનિયાનું એકમાત્ર વિક્ટોરિયા ક્રોસ, પરમવીર ચક્ર, ત્રણ ત્રણ મહાવીર ચક્ર, ઇન્ડિયન નેવીમાં 2 મહાવીર ચક્ર, 28 વીર ચક્ર, 3 અશોક ચક્ર, આ બધું જ આપણા વીર આહીરોએ મેળવેલું છે. આટલો શહીદોનો ઇતિહાસ છે અને સરકાર પાસે આપણે ગર્વથી એક આહિર રેજિમેન્ટની માંગણી ન કરી શકીએ તો તે આપણા માટે શરમજનક બાબત ગણાય. જો આહિર રેજિમેન્ટની રચના થાય તો તેના ફાયદા પણ છે કે જેમાં પહેલાં તો શહીદ થયેલા યદુવીરોને સન્માન અને ન્યાય મળે, બીજો તો આહીરોને રોજગારી મળે, તેમજ શહીદ યદુવીરોના સમાજને ઉચિત ન્યાય થાય. હું તમને બધાને વિનંતી કરું છું કે આહિર રેજિમેન્ટની માંગણી માટે ચાલતી કોઈ પણ પ્રકારની રાજ્ય કે દેશવ્યાપી ચળવળમાં ભાગ લો અને તમારી હાજરી આપો. તેમજ આવનારી પેઢીને રોજગારી હેતુ તેમજ શહીદ યદુવીરોને સન્માન આપવાનો હેતુ રેજિમેન્ટની માંગણી માટે લડતમાં સાથ આપો. હું અહીં આપ સૌને અવાજ દેવા આવી છું, હું અહીં આપ સૌને અવાજ દેવા આવી છું કે આહિર રેજિમેન્ટ જેવા મુદ્દાઓથી જોડાઓ. કાળજું કઠણ રાખજો, તાકાત હાથીની રાખજો, ગર્જના સિંહની રાખજો, એકતા કીડીની રાખજો, પણ ઓળખાણ તો હંમેશા આહીરોની જ રાખજો. અંતે મારી વાણીને વિરામ આપતા બસ એટલું જ કહીશ કે આવે જો સમય સમર્પણનો તો દેવાત બોદર બની જજો, હાથમાં લઈ તલવાર ભોજો મકવાણો બની જજો. જો કોઈ બનાવે વિશ્વનો નાથ તો કાનો બની જજો, જરૂર પડે માથું દેવાની તો ઉગો બોદર બની જજો. જો ઈશ્વર બનાવે માનવ, જો ઈશ્વર બનાવે માનવ તો આહિર બની જજો, તો આહિર બની જજો. જય અસ્તુ, જય દ્વારકાધીશ.